News For Kathiyawad માં આપનું સ્વાગત છે. હું શીલા મહેતા. એચસીજી આસ્થા કેન્સર સેન્ટરે સફળતાપૂર્વક ગુજરાતમાં પ્રથમ ફ્રી ફ્લેપ સર્જિકલ રિકન્સ્ટ્રક્શન સાથે ઇનોવેટિવ અને minimal invasive robotic neck dissection હાથ ધર્યું હતું. એચસીજી આસ્થા કેન્સર સેન્ટર અમદાવાદે ઓરલ કેન્સરથી પીડિત દર્દીની સારવાર માટે ફ્રી ફ્લેપ રિકન્સ્ટ્રક્શન સાથે ગુજરાતની પ્રથમ રોબોટિક નેક ડિસેક્શન હાથ ધરી હતી. આ મહત્વપૂર્ણ અભિગમ ગરદન ઉપર જોવા મળતા ડાઘને ઘટાડે છે, વિશેષ કરીને યુવા દર્દીઓને ઉત્તમ પરિણામો આપે છે તથા અદ્યતન મેડિકલ કેરમાં નવા ધોરણો સ્થાપિત કરે છે. અગ્રણી robotic head and neck and endoscopic skull base surgical doctor Nitin શર્માના નેતૃત્વ અને તેમની કુશળ સ્પેશિયાલિસ્ટની ટીમ સાથે આ સીમાચિહ્ન એચસીજીની મેડિકલ ઇનોવેશન અને ઉત્કૃષ્ટ પેશન્ટ કેર પ્રત્યેની કટિબદ્ધતા દર્શાવે છે. અમદાવાદના 36 વર્ષીય યુવકને જ્યારે ઓરલ કેન્સર, મોંનું કેન્સર હોવાનું નિદાન થયું ત્યારે તેમને પડકારજનક અને પીડાજનક અનુભવનો સામનો કરવો પડ્યો. તેઓ નિયમિત રૂપે અને ક્યારેક સાજા ન થતા અલ્સરનો સામનો કરી રહ્યા હતા, તેમજ ગળામાં વધુ મુશ્કેલી અનુભવતા તેમજ તબીબી સહાયતા લેવી પડી. તેમના દૈનિક જીવનમાં અગવડતા અને સમસ્યાઓ વધુ હતી તથા તેમની એવા ઉકેલની આશા હતી કે જે તેમને રાહત આપી શકે અને તેમના દૈનિક જીવનની ગુણવત્તા ફરીથી લાવી શકે.
मेरा नाम डॉक्टर नितिन शर्मा है। मैं आस्था एचसीजी कैंसर सेंटर अहमदाबाद में robotic head and neck surgeon हूँ। मित्रों, कैंसर अब बुजुर्गों की बीमारी नहीं रही है। अब हम बहुत सारे ऐसे मरीज देखते हैं जो 25 साल के हैं, 30 साल के हैं, 45 साल के हैं। उनकी सोशल लाइफ भी है, उनकी फैमिली लाइफ भी है और वो सामाजिक रूप से काफ़ी एक्टिव है, उनका प्रोफेशन भी है। तो ऐसे युवाओं की अपेक्षा रहती है कि वे यदि उन्हें कैंसर हुआ है तो वो कैंसर के पहले और ट्रीटमेंट के बाद उनका चेहरा जैसा था वैसा ही रहे, वे जिस तरह से बोलते थे उसी तरह बोलें, वे उतने ही खूबसूरत रहें जितना वो ऑपरेशन या कैंसर के होने से पहले थे। सबकी ऐसी अपेक्षा रहती है कि उनका ट्रीटमेंट इस तरह से हो कि निशान कहीं ना दिखे, कैंसर भी पूरा पूरा निकल जाए। तो उसी के लिए एक नई पद्धति है जिसमें हम फ्री फ्लैप करते हैं, जिससे उनका फंक्शनल आउटकम अच्छा रहता है। जिनको जीभ का कैंसर होता है उनकी जीभ हम नई बनाते हैं, जिनको जबड़े का कैंसर होता है उनका जबड़ा नया बनाते हैं, जिनको गाल का कैंसर होता है उनका गाल नया बनाते हैं। और साथ में इस पद्धति के साथ हम उनका चेहरा रोबोटिक तरीके से इस जगह, ऐसी जगह लगाते हैं जिससे वो उस निशान को या उस स्कार को छिपा सके। जैसे कि बालों के पीछे के हिस्से में से ये सर्जरी की जाती है, जिसमें नेक डिसेक्शन भी होता है, उनका कैंसर भी निकलता है और फ्री फ्लैप के द्वारा उनको नया जबड़ा, नया गाल या नई जीभ प्रदान की जाती है।
એક મિનિટની અંદર બે.
Doctor Kaustubh Patel, Director and Head and Neck Surgeon, Head of the Department, Head and Neck Service, Aastha HCG Cancer Center.
સાહેબ, આ રોબોટિક સર્જરી છે શું એકચ્યુઅલમાં?
રોબોટિક સર્જરી એવી સર્જરી છે કે જેની અંદર રોબોટ ઓપરેશન નથી કરતો, પણ રોબોટના હાથને સર્જન ચલાવે છે અને જેથી ઓપરેશન થાય છે. અને રોબોટના હાથ અને આપણા હાથમાં આસમાન જમીનનો ફરક છે. રોબોટના હાથ એકદમ પાતળા, નાના, 8 મિલીમીટરના, એની 360 ડિગ્રી એનું રોટેશન હોય છે. એટલે જે આપણું હાથ નથી કરી શકતો એ રોબોટના હાથ કરી શકે છે, પણ એ હાથ ચલાવે છે સર્જન કોન્સોલ ઉપર બેસીને. એટલે મારી આંગળીઓની મુવમેન્ટ હોય એ પ્રમાણે રોબોટના હાથ મોઢાની અંદરથી ગળાની અંદર એ પ્રમાણે ફરે અને ઓપરેશન કરે. એટલે એને અમારી લેંગ્વેજમાં એક માસ્ટર સ્લેવ ટેકનોલોજી કહેવાય છે કે જે રોબોટ is a slave, જે માસ્ટર is a સર્જન. સર્જનના આંગળીઓ અને સર્જનના સ્કિલથી રોબોટના હાથ વપરાય અને એ ઓપરેશન થાય.
બારડિયા. મારું ઓપરેશન ડૉક્ટર નીતિન શર્માએ કર્યું છે. મને પહેલાં હું 7 વર્ષથી મસાલા બંધ કરી દીધા, પાન મસાલા ખાવાના, પણ 2024માં રિપોર્ટને કરાયા પછી ઓપરેશન કેન્સર આવ્યું અને રોબોટિક ઓપરેશન ડૉક્ટર સાહેબે કરેલું છે અને અત્યારે પહેલાં કરતાં થોડું સારું છે.